નમસ્કાર મિત્રો, Khedut Utsav ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને બુધવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વર્ષ બે હજાર ત્રેવીસ પૂર્ણ થવાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. વર્ષ બે હજાર ચોવીસના આગમન સાથે જ માવઠાનું પણ આગમન થઈ જશે. એકથી પાંચ જાન્યુઆરી દરમિયાન ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં પવન સાથે કમોસમી વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, ત્યારે હવે બે હજાર ચોવીસની શરૂઆતમાં પણ આવી જ રીતે થશે. બે હજાર ચોવીસમાં રાજ્યના કેટલાય ભાગોમાં કરા સાથે વરસાદની શક્યતા છે. આગાહી અનુસાર નવા વર્ષના પ્રારંભમાં જ વાતાવરણમાં મોટો પલટો આવશે. આમ નવા વર્ષના પહેલા જ પખવાડિયામાં માવઠું દસ્તક આપશે. જ્યારે બીજી તરફ ડિસેમ્બર પૂરો થવાનો છે છતાં ઠંડીનો અહેસાસ પણ થઈ રહ્યો નથી. આગામી દિવસોમાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે. બંગાળની ખાડી અને અરબ સાગરના ભેજ ભેગો થશે અને ઓગણત્રીસ ડિસેમ્બરના આસપાસ અરબ સાગરમાં એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમની અસરથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠું થવાની શક્યતા છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેનાથી ગુજરાતમાં માવઠાની શરૂઆત થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચેતવણી આપી છે કે હાલ આજે અને આવતીકાલે હવામાનમાં એકાએક પલટો આવવાની શક્યતા છે. આ દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે, પરંતુ ઓગણત્રીસ ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા છે. ગુજરાતના ઉત્તરીય ભાગોમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં ગુજરાતમાં પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે. જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે. આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર રહેશે, જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. અંબાલાલ પટેલે આગાહી સાથે જે જિલ્લામાં હળવા વરસાદની શક્યતા છે ત્યાં દિવસનું તાપમાન ઓછું નોંધાતા ઠંડીનો અનુભવ થશે. અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જોકે આગામી બે થી ત્રણ દિવસ તાપમાનમાં વધુ ફેરફાર નહીં થાય. નડિયામાં અગિયારથી ચૌદ ડિગ્રી તાપમાન રહેશે, જ્યારે અમદાવાદમાં પંદરથી સત્તર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. ગાંધીનગરમાં પંદર પોઈન્ટ ચાર ડિગ્રી, રાજકોટમાં તેર પોઈન્ટ છ ડિગ્રી, સુરેન્દ્રનગરમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી, વડોદરામાં પંદર પોઈન્ટ બે ડિગ્રી, ભુજમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી, કંડલામાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી, સુરતમાં સત્તર ડિગ્રી, ભાવનગરમાં સોળ પોઈન્ટ આઠ ડિગ્રી, પોરબંદરમાં પંદર પોઈન્ટ છ ડિગ્રી, ડીસામાં તેર પોઈન્ટ ચાર ડિગ્રી, કેશોદમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી અને મહુવામાં પંદર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ખેડૂત ઉત્સવ ચેનલ.